માં જગદંબાના નવલા નોરતાનું આગમન થવા જઈ રહ્યું છે, ત્યારે અમે તમને બધાને રાજકોટની એવી જે પ્રાચીન ગરબીઓ છે કે જેને નિહાળવી એ પણ એક લહાવો છે. જય માતાજી.
જય માતાજી. મારું નામ વિજય ભીખુભાઈ ગોસ્વામી.
જી.
ગરબી મંડળનું નામ છે નવરાત્રિ મહોત્સવ મંડળ, 15 જંકશન પ્લોટ.
જી. જી.
અને 15 જંકશન પ્લોટમાં 1962માં ભીખુભાઈ ગોસ્વામીને એક સાધુના દીકરા, પણ સાધુના દીકરાને એક સંસ્કૃતિ એના વારસામાં મળતી હોય છે, ત્યારે એને એવો વિચાર આવ્યો કે જગદંબાને આપણે સાક્ષાત તો દર્શન નથી કરી શકતા, પણ આ નાની નાની દીકરીઓને પોતે નવરાત્રિ દરમિયાન પોતાના ગુણગાન ગાય અને એના સાક્ષાત દર્શન તો ન કરી શકે, અંતરથી આપણે એને પ્રણામ કરી શકીએ, એને માણી શકીએ, એ ધ્યેયથી 1962ની સાલમાં ભીખુભાઈ ગોસ્વામી આ ગરબીની સ્થાપના કરેલી.
જી. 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 આ વર્ષનું કેવું આયોજન છે ને અત્યારે તૈયારીઓ કેવી ચાલી રહી છે, ઉત્સાહ કેવો છે?
અમારું દર વર્ષથી જેવી જન્માષ્ટમી પૂરી થાય એટલે બીજને દિવસે ભાદરવી બીજથી અમારી આ પ્રેક્ટિસ ચાલુ થઈ જાય.
જી. જી.
અમારી એક એક મહિનાની પ્રેક્ટિસો અને અમારી દીકરીઓ રમતી હોય અહીંયા તમને ક્યાંય આછકલાઈ નહીં જોવા મળે.
જી. જી.
ગરબી મંડળ તરફથી અમે ડ્રેસો દઈએ છીએ, એમાં તમને ક્યાંય આવા કપડામાં આછકલાઈ જોવા ન મળે.
જી, બિલકુલ.
દીકરીઓને પૂરેપૂરી સેફટી જળવાય એ પ્રમાણેના મારા પિતાશ્રી ભીખુભાઈ ગોસ્વામી અમને સંસ્કારો આપ્યા છે અને એ વારસો અમે જાળવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
વાહ, ધન્યવાદ.
કેમ કરી ઘરમાં જઈશ એ બેડા મારા નંદવાણા રે. રૂમ ઝુમા ગરબી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
નવદુર્ગા ગરબી મંડળ કેટલા વર્ષથી ગરબીનું આયોજન કરે છે?
અમારું આ 22મું વર્ષ છે.
ઓહો,
22 વર્ષથી અમે આ સતત આયોજન કરી છે અને ટોટલી અમારે પ્રાચીન ગરબી જ છે.
પ્રાચીન ગરબી.
હા, અમે અહીંયા કોઈ પણ જાતની બેન્જો ઉપર કે રિધમમાં કોઈ પણ જાતનું અમે અર્વાચીન કે ફિલ્મી ધૂન વગાડતા જ નથી. ફક્ત ખાલી માતાજીની આરાધના માટે જ પ્રાચીન ગરબી જ આ 22 વર્ષ, 22મું વર્ષ છે અમારું.
અહીંયાના હિંડોળા રાસ આખા સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત છે અને એવું કહેવાય છે કે ત્યારે સાચા માતાજી પણ આવે છે. તો એ હિંડોળા રાસની શરૂઆત ક્યારથી થઈ હતી અને લોકોનો શું રિસ્પોન્સ હોય છે ત્યારે?
એટલે હિંડોળા રાસની શરૂઆત અમે માનો ને કે 20 વર્ષ થઈ ગયા છેલ્લા 20 વર્ષથી અમે આ આયોજન કરી છે હિંડોળા રાસનું.
હા હા.
અને એમાં જે દીકરી છે, એટલે એમ તો માનો ને તો અમારે હિંડોળો જે બંધાય છે માતાજીનો, એની જ આસ્થા છે.
હમ.
દીકરી તમે કોઈ પણ એમાં બેસાડી દો, માતાજી પ્રગટ થાય જ છે. એટલે જે શ્રદ્ધાનો વિષય છે એ હિંડોળો છે. એટલે કારણ કે 20 વર્ષમાં તો બધી દીકરીઓ ફરતી જતી હોય, એટલે અને અમે એ રાસની કોઈ દિવસ પ્રેક્ટિસ કરાવતા જ નથી કોઈ પણને.
હા હા, ત્યાં લાઈવ જ.
હા, કોઈ પણને અહીંયા આવીને જોવું હોય પ્રેક્ટિસમાં તોય જોઈ જાય. અમે કોઈ દી પ્રેક્ટિસ કરાવી જ નથી. એની મેળે જ પણ એક એ લોકોની શ્રદ્ધા છે કે એ અહીંયા આવી અને એમ માનો ને સૌરાષ્ટ્ર ગુજરાતમાં અમારી પહેલી એવી ગરબી છે કે જ્યાં માનતા ઉતરે છે.
હા, માનતા.
એટલે ઓછામાં ઓછા અત્યારે 20 વર્ષની અંદર એમ માનો કે 20,000 છોકરાઓને પગે લગાડી ગયા છે માણસો, જેને નિસંતાન છે, સંતાન પ્રાપ્તિ નથી થતી, એને અમારે ત્યાં માતાજીની માનતા કરે તો સંતાન પ્રાપ્તિ થાય. એ લોકોનો એ શ્રદ્ધા છે. કુદરતી એની મેળે જ માતાજી પ્રગટ થયા છે. અને આ 20 વર્ષથી એમ માનો ને સૌરાષ્ટ્રના આજુબાજુના ગામડા તો ઠીક, પણ પંજાબ છે, હરિયાણા, ત્યાંથી બધે માનતા ઉતારવા, કલકત્તા, બોમ્બે, ત્યાંથી માણસો માનતા ઉતારવા અહીંયા આવે છે.
ઓહો.
અને જેટલું પબ્લિક જેને માનતા હોય, ધારો કે 5,000 માણસો હોય ને તો પાંચે 5,000 માણસોને અમે પગે લગાડી દઈએ, એટલે એની આસ્થા એ પૂરી થઈ જાય.
હા, હિંડોળા રાસ ક્યારે હોય છે?
ત્રીજા નોરતે, છઠ્ઠા નોરતે અને નવમા નોરતે.
નવમાનો.
સ્વાગત છે આપનું Our Rajkot પર. 30 વર્ષથી પણ વધારે, એટલે 36મું વર્ષ કદાચ ચાલે છે.
હા, 36.
આટલા વર્ષથી સતત ગરબી કરી રહ્યા છો, ઘણા બધા સંઘર્ષો આવ્યા હશે, એ વિશે શું કહેશો?
સંઘર્ષની વાત કરું ને તો સંઘર્ષ તો નહીં, પણ અમારી ઉપર માતાજીની કૃપા છે કે જેમણે આ 36મું વર્ષ ચાલી રહ્યું છે, પણ હર વર્ષ અમારો પ્રગતિનો દિવસ રહ્યો છે. એટલે કે આજે જે દીકરીઓ અમે રમાડીએ છીએ, એક માતાજીના સ્વરૂપ અમે એને ગણીએ છીએ કે માતાજીનું સ્વરૂપ છે, એ સ્વરૂપ આજે રમાડી રહ્યા છે. અને આપણા ગુજરાતના સીએમ રહી ચૂકેલા એવા આદરણીય વિજયભાઈ પણ કે હર હંમેશા અમારી નવરાત્રિના આયોજનમાં આવેલા હતા.
હા. હમ.
અમારી દીકરીઓને આશીર્વાદ પણ આપેલ છે એમણે.
હમ.
કોઈને કોઈ પ્રકારે આપણું હું એમ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે અમે એને શ્રદ્ધાંજલિના ભાગરૂપે યાદ કરશું નવરાત્રિમાં અને એમને શ્રદ્ધાંજલિ પાઠવશું.
ફૂલની પાંખડી, ખૂબ ખૂબ આભાર આપનો.
ગરુડની ગરબી કેટલા વર્ષોથી થાય?
ગરુડની ગરબી છેલ્લા 128 વર્ષથી થાય છે. આ ગરબી રજવાડું ગરબી કહેવાય. ત્યાં સમયમાં લાઇટ હતી નહીં તો ફાનસથી પણ આ ગરબી થતી અને છોકરાઓ રમતા એ સમયમાં, અને હવેની સમયમાં છોકરીઓ રમે છે.
બરાબર. શું વિશેષતા કહી શકાય આ ગરબીની?
વિશેષતા એટલે કે નાના મોટા છોકરાઓનું, વડીલનું, બધાનું ધ્યાન રાખીને અમે રાસ રમે દેખાડીએ છીએ.
અને આમ જોઈએ આપણે તો આ રાસ રમવાનું મહત્વ તમને શું લાગે છે, કેમ જરૂરી?
જરૂરી કે આપણે જે ભૂતકાળનું જે વસ્તુ છે આપણે જાગૃત રાખી છે આપણે.
અને ગરુડની ગરબીમાં જે લોકો હજી નથી જોઈ, આ વખતની કેવી તૈયારી છે ને જેને નથી જોઈ એને શું કહેશો તમે?
મારું કહેવાનું એટલું જ છે કે એક વખત તમે આવીને પધારો તમે ને અમારું વસ્તુ તમે અમારી જે બાળા રમે છે એ તમે જુઓ, તમને કેવું લાગે છે ને અમારી બાળા તમને ઉત્સાહપૂર્વક એ તમને સારું રમીને દેખાડશે તમને. ને એક વાર જરૂર ને જરૂર ગરુડ ગરબી જોવા આવો.
આ ગરબી મંડળની શરૂઆત ક્યારથી થઈ છે?
આશરે આ ગરબી મંડળની શરૂઆત આપણે 64 વર્ષ, અત્યારે આ રનિંગ છે એ 65મું વર્ષ થશે. 64 વર્ષથી આ ગરબી યોજાય છે, પ્રાચીન ગરબી છે.
પ્રાચીન ગરબી છે. મામા સાહેબનો રાસ અહીંયા આખા ગુજરાતમાં બહુ જ પ્રખ્યાત છે, તો એની શરૂઆત ક્યારથી થઈ હતી અને એની શરૂઆત કરવાનો વિચાર કેવી રીતે આવ્યો હતો?
આશરે 5એક વર્ષ આજુબાજુ થયા હશે. 2025 અત્યારે ચાલે છે ઓલમોસ્ટ, અને 4-5 વર્ષ જેવું કોરોના પછી અમે લોકો એક અલગ રાસ વિચારતા હતા, જે પ્રાચીન રાસ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ન થયો હોય અને બહુ અલગ રીતે રજૂ કરવાની એક રજૂઆત હતી કે ભાઈ એક આપણે મામા સાહેબને રાસ તરીકે એવી રીતના રજૂઆત કરીએ કે જેથી કરીને માતાજીની સાથે મામા સાહેબની પણ આરાધના થઈ શકે સાથે સાથે, અને જે અમારા ગરબીનું મુખ્ય નામ પણ છે અને અમે મામાના સેવક તરીકે સેવા આપીએ છીએ, એટલે એવો અલગ વિચાર એક હતો અને એને અમે રજૂ કર્યો છે. અમુક અમને પબ્લિકમાંથી પણ એવા ટૂંકમાં જે માઈ ભક્તો આવતા હોય છે જે ગરબી જોવા માટે, એમના તરફથી અમને એવું પણ જાણવા મળેલું કે જેમને આસ્થાથી ને શ્રદ્ધાથી જે રાસ જોયો હોય ને એની અંદર કોઈ એની મનોકામના કે એની કોઈ ઈચ્છા એવી હોય કે જે એને ટૂંકમાં એવું હોય કે ભાઈ માનતા તરીકે રાખેલું હોય તો એ પણ પૂર્ણ થયેલી છે.
અને કેવી રીતે બાળાઓને લેવામાં આવે છે, કે નાની ઉંમરની હોય છે કે મોટી?
નાની ઉંમરની બાળાઓ જ હોય છે, જેની અંદર અમે 13-14 વર્ષથી નાની ઉંમરની બાળાઓ જે હોય છે કે જેને આપણે ટૂંકમાં માતાજી સ્વરૂપે નવરાત્રિની અંદર આપણે એની અંદર દર્શન કરી શકીએ. અને જે ટૂંકમાં ગરબી રમવાને જેને ટૂંકમાં ગરબી રમવાની ઉત્સુકતા સાથે ટૂંકમાં જે લોકો ભાગ લેવા ઈચ્છતા હોય છે એને આપણે પ્રવેશ આપીએ છીએ.
જય માતાજી.
જય માતાજી.
કેટલી જૂની આ ગરબી છે, ક્યારથી આયોજન થાય છે?
1982થી આ ગરબીનું આયોજન થાય છે.
જી.
અને આ વર્ષે 2025 એટલે 44 વર્ષમાં, 44મા વર્ષમાં આ ગરબીનો મંગલ પ્રવેશ થાય છે.
ભાઈ, કેટલા સમયથી પ્રેક્ટિસ ચાલુ થઈ છે, કેટલા દિવસ સુધી ચાલે?
નવરાત્રિ પહેલાં 1.5 મહિનાથી આ પ્રેક્ટિસ અમે શરૂ કરી દઈએ છીએ અને સાંજના 6થી રાતના 12 વાગ્યા સુધી આ પ્રેક્ટિસ ચાલે છે.
તો શું વિશેષતાઓ છે આ ગરબીની?
ગરબીની વિશેષતાઓ તો ઘણી બધી છે, પણ એ શું છે કે એના માટે તમારે ગરબી જોવા જવું પડે.
બરાબર. અને ખાસ આ જે ગરબીનું આખું આયોજન બધા મળીને કરતા હોય, બધાનો સહકાર કેવો પ્રાપ્ત થાય?
સાહેબ, 44 વર્ષ આ ગરબીને થયા હોય તો સહકાર હોય તો જ 44મા વર્ષે પહોંચીએ આપણે. સીધી વાત છે.
જી.
રાજકોટના તમામ પ્રેસ મીડિયાનો અમને સાથ અને સહકાર છે. કરણપરા પ્રહલાદ પ્લોટ વેપારી એસોસિએશનનો પણ સાથ અને સહકાર છે.
જી.
અમારા આ કલાકારો જે છે એમનો પણ ઘણા વર્ષથી સાથ અને સહકાર છે. અને અમે બાળાઓ પાસેથી ફી લેતા નથી.
જી બિલકુલ.
અને બેનરરૂપી દાતાઓ પણ અમારી પાસે ઘણા છે. અને આ મંડળ દ્વારા ક્યાંય અમે ફંડ ફાળો કરવા પણ જતા નથી.
જી.
જે જાહેર જનતા દ્વારા અમને ફંડ મળે, બેનરરૂપી દાતા દ્વારા જે કાંઈ ફંડ મળે એ અમારું જે કાંઈ એક્સપેન્સ હોય એ બાદ કરતાં જે કાંઈ વધે એ બાળાઓને લાણી સ્વરૂપે આપી દઈએ છીએ અમે, અને નવા વર્ષે પાછી નવી શરૂઆત કરીએ છીએ.
જી, વાહ, ખૂબ સરસ. 2025ની નવરાત્રી નજીક આવી રહી છે, રાજકોટ વાસીઓને કઈ રીતે આમંત્રણ આપશો?
સાહેબ, રાજકોટવાસીઓને નહીં પણ સૌરાષ્ટ્રવાસીઓને અમારે નવરાત્રિ મહોત્સવ માટે આમંત્રણ આપવાનું આવતું નથી.
જી.
કેમ કે અમારી લોકો રાહ જોતા હોય છે કે આ ગરબી ચાલુ થાય એટલે અમે કરણપરામાં જઈએ.
વાહ વાહ વાહ, ખૂબ સરસ, ધન્યવાદ. બોલ શ્રી અંબે માત કી
જય.